અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વી.પી.એલ પ્રીમિયર લીગ બે હજાર પચીસની ફાઇનલ મેચ યોજાઈ હતી. બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. બાર ટીમ વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાય છે. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટો યોજાઈ રહી છે, જેમાં ભાદી ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા, રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડોનો સમાવેશ થાય છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયમ લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો વીસ રન કર્યા હતા, જેમાં સાજિદ જોગિયાતે એકાવન બોલમાં એકસો વીસ રન કર્યા હતા. બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેસ કરતા નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો પચીસ રન કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી, જેમાં સમદ ધણછોડાએ પંચાવન બોલમાં એકસો ત્રણ રન કર્યા હતા. ફાઇનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝના સમદ ધણછોડને man of the match, man of the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફયાઝ પટેલ, શફકત ભયાત, ઇમરાન માકરોટ, સોહેલ જાગડા, કાશિમ જીભાઈ, સમદ ધણછોરા, ફરીદ દુદા, અલ્તાફ વેરાચિયા, ઇસ્માઇલ કારા, બાબુરાજ બાબુ ઉમર એ મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પાર પાડી હતી. ફાઇનલ મેચમાં મહેમાન તરીકે શકીલ મેમણ, ફારૂક ઉનિયા, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફૈઝલ કાજી, ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોટ, અફઝલ લહેરી, બશીર અદાત, બાબુ વકીલ જેવા વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમણ અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનર્સઅપ ટ્રોફી ઇલિયાસ માંડી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. હું સોહેલ જાંગડા, યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન. અમે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે, જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. અને અમને મળેલા સ્પોન્સર્સ, સપોર્ટ, દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. જઝાકુમુલ્લાહ.